મહેસાણા સિવિલ હોસ્પિટલમાં ઇન્સ્પેકશન દરમિયાન ગંભીર છબરડો સામે આવ્યો છે. દર્દીઓના ટાંકા વર્ગ ચારના કર્મચારીઓ લેતા હતા. ઓટીમાં અકસ્માત કેસમાં વર્ગ ચારના કર્મચારી પાસે ટાંકા લેવડાવવામાં આવ્યા હતા. સિવિલ સર્જન દ્વારા ડોક્ટરને જ ટાંકા લેવા કરાયો આદેશ. વર્ગ ચારના કર્મચારીઓને તબીબો હવે આ ચા લેવા પણ નહીં મોકલી શકે. ટાંકા માત્ર તબીબ જ લઈ શકે. Story report by Mayur Pandya.
મેં હમણાં લેખિત એક આદેશ કર્યો છે કે જ્યારે બી કોઈ પેશન્ટ આવે ટ્રોમામાં કે કોઈ પણ જગ્યાએ, ત્યારે જે ક્લાસ ફોર સર્વન્ટ્સ હોય છે એમની ખાલી હેલ્પ જ લેવાની હોય છે. બાકી બધું જે કામગીરી કરવાની હોય, ટાંકા લેવાના હોય કે ડ્રેસિંગ કરવાનું હોય, એ બધું મેડિકલ ઓફિસર કે કન્સલ્ટન્ટની હાજરીમાં નર્સિંગ સ્ટાફની મદદથી કરવાનું થતું હોય છે. એમાં ક્લાસ ફોરનો ક્યાંય રોલ આવતો નથી હોતો. અને બીજો પણ એવો આદેશ કર્યો છે અમે કે ખાલી ચા મંગાવવા માટે કે બીજા કોઈ પર્સનલ કામ માટે જ્યારે ક્લાસ ફોરને આપણે બહાર મોકલતા હોઈએ ત્યારે હોસ્પિટલની કામગીરી ખોરવાતી હોય છે, એ વસ્તુ વ્યાજબી નથી દેખાતી. અને જેનું ડેઝિગ્નેટેડ કામ છે એ કામ માટે ચાલુ ડ્યુટીએ એનું મહત્તા આપવામાં આવે અને એ જ કામ એના જોડેથી લેવાનો આગ્રહ રાખવામાં આવે, એ હોસ્પિટલ માટે વધારે હિત રહેતું હોય છે. ના, ટાંકા તો નહોતા લેતા, પણ પરંતુ અમારા ધ્યાને એવું આવ્યું હતું કે ઘણી બધી જગ્યાએ વર્ગ ચારના કર્મચારીઓ જ પેશન્ટ સાથે હોય અને ડૉક્ટરશ્રીઓ કે પછી નર્સિંગ સ્ટાફ ઓવરબર્ડનના કારણે કદાચ બીજી જગ્યાએ હોય, તો જ્યારે જોખમી પેશન્ટ હોય એને વર્ગ ચારના જોડે આપણે એકલું ના રાખી શકીએ, એટલા માટે અમારે આ આદેશ કરવો પડ્યો છે. અમારા ત્યાં કન્સલ્ટન્ટ અને મેડિકલ ઓફિસર બધા એ બાબતે જાગૃત જ છે. નવા ડૉક્ટર્સ હમણાં થોડાક ઉમેરાયા હતા, જેમને ટ્રેનિંગના અભાવે કદાચ આવું અમારા ત્યાં ધ્યાનમાં આવેલું છે, પણ એ લોકોને પણ અમે ટ્રેનિંગ આપીને હવે બરાબર કામગીરી માટે જાગૃત કરી દીધા છે અને હવેથી અમારા રાઉન્ડમાં પણ અમે જોઈએ છીએ કે એવી કોઈ ઘટના દેખાતી નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.